તો જય મુરલીધર ડાયરાને. આપણે જઈએ છીએ આજ Dwarka અને આપણો આજ પહેલો વ્લોગ છે, તો બધા લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
તો આપણે ઠેલો બેલો પેક કરી નાખ્યું છે. હાલો, આ આપણો સામાન છે બધો લઈ લીધો છે આપણે હારે. તો ઠેલો બેલો પેક કરવી છે હવે, અને હવે હમણાં નીકળ.
अभी मजा आएगा ना भिड़ो।
હવે જો નીકળી ગયા છે અમે Dwarka જવા માટે ઘરેથી. આપણે બધા બે પાંચ ભાઈઓ છે, આપણને મૂકવા આવે છે બાઇક લઈને. આ ભાઈ વિવેકભાઈ છે, એવું છે. આ અંકિતભાઈ છે, આ એને ભાઈ મૂકવા આવે છે અને અમે જઈ રહ્યા છીએ. આ આપણે ભરતભાઈ છે અને હું છું. ભરતભાઈને અમે બે Dwarka જવાના છીએ. આવું છે બધું. બોલો બોલો. આ અમારું છે સિહોર, સિહોરની ગલીઓ છે. ભરતભાઈ આ ગાડી હાંકે છે અને મને વાંહે બે ભાઈની મજા આવે છે. જો ને દાંત કાઢ્યા રાખીએ. અને આપણે એટીએમમાં પૈસા ઉપાડવા જઈએ છીએ. આપણી પાસે પૈસા ખાલી થઈ ગયા છે, એ ઉપાડતા જઈએ ને પછી વાંધો ન આવે ત્યાં. તો આપણે આવી ગયા એટીએમમાં. એટીએમ નાખી કાર્ડ નાખી દીધું અંદર. હવે પૈસા ઉપાડવી છે. એ પૈસા આવે છે હવે, આવે તો સારું. હવે એ એ એ એ આવી ગયા, લ્યો પૈસા. હાલો હવે ગણી લઈએ આપણે પહેલાં પૈસા. હાલો પૈસા ગણાઈ ગયા છે. હવે કાર્ડ કાઢી લીધું. અને આ અમારો એસટી ડેપો છે સિહોરનો. સિહોર એસટી ડેપોએ આપણે બેઠા છીએ બધા ભાઈઓ સાથે. આપણે Dwarka આવવાના છે એ બધા ભાઈઓ છે, ઘનશ્યામભાઈ, ભરતભાઈ, વિવેકભાઈ, અંકિતભાઈ, મિતેશભાઈ અને હું. આપણે સીવી તો બેઠા છે બધો ડાયરો. આપણી બસ આવી ગઈ, બસની અંદર બેસી ગયા છે. જય દ્વારકાધીશ બધા ભાઈઓને. આપણે નીકળી ગયા છીએ Dwarka જવા માટે અને આપણે બધા ભાઈઓ જો બેસી ગયા છે બસમાં. હવે જો પણ આપણે આમ વાળ બાળ હમા કરી નાખ્યું આપણે. હવે નીકળી ગયા છે. આ જો હવાર પડી ગઈ. આ હવારનો નજારો જોવો આપણે બસમાં. હવારનો બધા ભાઈઓ જો બેઠા છે, વાળ બાળ હમા કરે છે. આ જો પવન છે કે તમે તો કોઈ દી જોઈ નહીં હોય, હું તમને બતાવી દઉં પવન ચક્કી.
મિત્રો, હવે જો અમે Dwarka પહોંચી ગયા છીએ. આ જો દ્વારકાધીશ મંદિર છે, તમે દર્શન કરી લો બધા. આ દ્વારકાધીશ મંદિર આપણે પહોંચી ગયા છીએ. આપણી બસ છે આ જો. હવે આપણે ઉતરવાની અમે તૈયારી કરવી. હવે તો હવે ઉતરવાની તૈયારી કરવી છે
हाय हाय, इतना सुकून।
આપણે. આપણું સ્ટેશન આવી ગયું. વાળ પહેલાં હમણાં કરી નાખ્યું, વેખાય બહુ જાય છે. અંકિતભાઈ પણ બહુ આગળ ભાગ્યા જાય. હાલો, આ આપણી બસ છે. આ તો બજારમાં બધા હાલ્યા રાખે. ઘનશ્યામભાઈ, વિવેકભાઈ જો હાથમાં બૂટ લઈ લઈને.
मज़ा आया।
હા, આપણે જો આવી ગયા. જો બધા આપણું ગ્રુપ છે. અંકિતભાઈ, વિવેકભાઈ છે, ભરતભાઈ છે, ઘનશ્યામભાઈ છે, આપણે મિતેશભાઈ છે આર્ટિસ્ટ, અને હું છું. આ આપણી મછોઈ આહિર સમાજની વાડી છે. આ જો બે ફાંકા મારે છે મિતેશભાઈ અને ભરતભાઈ વાડીએ ઊભા ઊભા. અને આ હું ને વિવેકભાઈ અંદર જઈએ છીએ વહેલીને. અને જો આ આપણી વાડી ગઈ, આવી ગઈ, અંદર આવ્યા છીએ બધા કીટ લઈને. અંકિતભાઈ આગળ બધાની મોર જાય છે, મિતેશભાઈ બધાની પાછળ છે ખાલી બાટલો લઈને. અને આપણે આવી ગયા છીએ. આપણા કીટ છે, બધા જો સૂતા છે, આરામ કરે છે. હમણાં નાહવાની તૈયારી કરવી છે. હવે ઘનશ્યામભાઈ હાવ સૂઈ ગયા છે, થાકી ગયા છે બસમાં. અને આપણે જો બેઠા છે, શૂટિંગ બૂટિંગ કરવી બેઠા બેઠા. તો મિત્રો, આજ આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે અને આપણે હવે કાલ મંદિરે દર્શન કરવા જવી. એટલે આપણે છે ને તમને કાલ દર્શન કરાવી મંદિરે અને કાલ આપણો નેક્સ્ટ વીડિયો આવી જશે.